નવસારી વિજલપુર નગરપાલિકા બન્યાને વર્ષો વીત્યા છતાં હજુ સુધી સત્તાધીશો એક પણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ કરી શકી નથી. નવસારીના વેરાવળમાં હાલ એક પ્લાન્ટ બનાવવાનું ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી તેનું કામ પૂર્ણ થતાં 2થી 3 મહિનાનો સમય લાગી શકે છે. એવામાં એક પ્લાન્ટ શરૂ નથી થયો એ પહેલા જ નવસારી વિજલપોર નગરપાલિકાએ 8 ગામો માટે અન્ય એક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ મંજૂર કરી દીધો છે, જે વેરાવળ નજીક આવેલ નદી પાસે જ બનાવવામાં આવશે. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે પાલિકા હજુ તો એક પ્લાન્ટનું સંપૂર્ણપણે નિર્માણ નથી કરી શકી, એવામાં બીજો પ્લાન્ટ કેવી રીતે મંજૂર કરી શકે? પાલિકાની આ જ બેદરકારીને લીધે શહેરમાંથી નીકળતું ગંદુ પાણી શહેરમાંથી પસાર થતી નદીઓમાં ભળી રહ્યું છે.
સુએજ ટ્રીટ પ્લાન્ટના પ્રોજેક્ટને કંઈક ન્યાય મળશે એવી અપેક્ષા સેવાઈ રહી હતી, પરંતુ અહીં વિકાસની વાતો કરતું ભાજપ માત્ર ને માત્ર વિકાસ કાગળ પર બતાવે છે. સુએજ ટ્રીટ પ્લાન્ટ દર વર્ષે બજેટમાં લાવે તો છે, પણ સુએજ ટ્રીટ પ્લાન્ટ ક્યાં છે તે કોઈને જ હજી ખબર છે નથી. જે જગ્યા એક્વાયર કરવાની તેની પ્રોસેસ હજુ ચાલે છે. જે એક્વાયર કરેલી જગ્યા જ્યાં જે કંઈ બનાવવાનું છે તેની કંઈ પ્રોસેસ ચાલે છે, પરંતુ તે ક્યારે?
નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા જે જીયુડીસીને જે કામ આપવામાં આવ્યું છે અને નવસારી વેરાવળ ખાતે પૂર્ણા નદીના કિનારે આ પ્લાન્ટનું કામ ચાલુ છે. 70% કામ અત્યારે પૂર્ણ થઈ ગયું છે અને માર્ચ સુધીમાં આપણે આ પ્લાન્ટ કમ્પ્લીટ કરીને જનસેવા માટે સમર્પિત કરીશું.